નમસ્કાર મિત્રો, વાત કરીશું જુલાઈ 2025ના તમારા માસિક રાશિફળની. મિત્રો, વર્ષ 2025નો આ જુલાઈ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, તો આવો શરૂ કરીએ. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, મેષ રાશિના જાતકોની. તો જુલાઈ 2025નો મહિનો મેષ રાશિના સફળતા, પ્રગતિ અને પડકારોના મિશ્રણ સાથે ઘટનાપૂર્ણ મહિનો રહેવાની શક્યતા છે. આ મહિને તમને તમારા કાર્યસ્થળમાં નવી તકોનો સામનો કરવો પડી શકે છે, જ્યારે પારિવારિક સંબંધોમાં ગેરસમજ અને તણાવ આવી શકે છે. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવ અને થાકની સમસ્યાઓ વધી શકે છે. માનસિક તણાવથી બચવા માટે તમારે તમારી જીવનશૈલીમાં સુધારો કરવો પડશે અને યોગ, ધ્યાન વગેરે કરવું પડશે. આ મહિને તમારે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા એક સ્પષ્ટ યોજના બનાવવી અને તેને અમલ કરવાની જરૂરત પડશે. તમારે તમારા સંબંધોને મજબૂત બનાવવા માટે સમય અને પ્રયત્ન બંને કરવા પડશે. શું તમે જાણવા માંગો છો કે જુલાઈ 2025માં તમારા માટે શું ખાસ છે? લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે તમારે જીવનમાં સફળતા મેળવવા માટે શું કરવું જોઈએ? તો હાલો જાણીએ મેષ રાશિનું વિસ્તૃત રાશિફળ. સર્વપ્રથમ જોઈ લઈએ મેષ રાશિના આ મહિનાના હકારાત્મક બાબતો વિશે. તો જુલાઈ 2025માં મેષ રાશિના જાતકો માટે સફળતા, પ્રગતિ અને સંબંધો સુધારવાની નવી તકો સાથે આ ઉત્તમ મહિનો રહેવાની શક્યતા છે. તમારી સખત મહેનત અને સંપૂર્ણ સમર્પણ સાથે કામ કરવાની ક્ષમતા તમને સફળતા તરફ આ મહિને દોરી જશે. તમારા સકારાત્મક વિચાર અને આત્મવિશ્વાસ તમને નવા લક્ષ્યો પ્રાપ્ત કરવામાં મદદ કરશે. નાણાકીય બાબતોમાં તમને સારા સમાચાર મળી શકે છે. તમારા જૂના રોકાણો સારા વળતર આપી શકે છે અને આવકના નવા સ્ત્રોત બનાવી શકાય છે. નાણાકીય બાબતો તમારા પક્ષમાં રહેશે અને તમારી નાણાકીય સ્થિરતામાં સુધારો થશે. સામાજિક વર્તુળમાં તમારા માન સન્માન પ્રતિષ્ઠામાં વધારો થશે. તમારા મંતવ્યોનું અન્ય લોકો મૂલ્ય રાખશે અને તમારા શબ્દો ધ્યાનથી સાંભળવામાં આવશે. આ સમય તમારા માટે નવી તકો અને સફળતા લાવશે. હવે વાત કરીશું મેષ રાશિના વ્યાવસાયિક જાતકોની. તો જુલાઈ 2025માં મેષ રાશિના લોકો માટે કાર્યસ્થળ પર નવી તકો અને પડકારો આવશે. તમારે તમારા કામમાં વધુ મહેનત કરવી પડી શકે છે, પરંતુ બદલામાં તમને નેતૃત્વ કૌશલ્ય અને પ્રમોશનમાં વધારો થવાની તકો પણ મળી શકે છે. કૌશલ્ય અને પ્રમોશનમાં વધારો થવાની તકો મળી શકે છે. નવી ભાગીદારી, કરારો અને રોકાણો તમને લાભ આપી શકે છે અને તમારા કારકિર્દીમાં પ્રગતિના સંકેતો દેખાશે. તમને મહત્વપૂર્ણ પ્રોજેક્ટ્સ પર કામ કરવાની તક મળી શકે છે, જે તમારી વ્યાવસાયિક છબીને સુધારશે. જો કે તમારા સહકર્મીઓ સાથે મતભેદ થઈ શકે છે, તેથી તમારે ધીરજ રાખવાની જરૂરત પડશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે એક સ્પષ્ટ યોજના બનાવો અને તેને વળગી અને આગળ વધો. હવે વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની. તો જુલાઈ 2025માં મેષ રાશિના લોકોના પારિવારિક સંબંધોમાં કેટલીક ગેરસમજ અને તણાવ આવી શકે છે. તમારી નજીકના લોકોને આપવા માટે તમારી પાસે સમયનો અભાવ આવી શકે છે, જેના કારણે સંબંધોમાં અંતર આવી શકે છે. જો કે પ્રેમ સંબંધોમાં રોમાંસ અને ઉત્તેજના જળવાઈ રહેશે.
અપરિણિત લોકો માટે નવા સંબંધો બનાવવાની શક્યતા છે, જ્યારે પરિણિત લોકો માટે આ સમય તેમના સંબંધોને મજબૂત બનાવવાનો છે. આ સમય દરમિયાન તમારે તમારા પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. તમારા સંબંધોને મજબૂત બનાવવા માટે સમય અને પ્રયત્નની જરૂર પડશે. હવે વાત કરીએ તમારા આરોગ્યની, તો જુલાઈ 2025માં મેષ રાશિના લોકોનું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવ અને થાકની સમસ્યાઓ આવી શકે છે. તમને ખાંસી, શરદી અને માથાનો દુખાવો જેવી શારીરિક સમસ્યા થઈ શકે છે. તમારે તમારી ખાવાની આદતોમાં મોટો ફેરફાર કરવો જરૂરી બનશે, કારણ કે આનાથી અચાનક વજન વધી શકે છે અથવા ઘટી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ અને ઊંઘ સંબંધિત સમસ્યાઓને અવગણવી ન જોઈએ. સમસ્યાઓથી બચવા માટે તમારે તમારી જીવનશૈલીમાં સુધાર કરવો જોઈએ. માનસિક તણાવથી બચવા માટે તમારે યોગ અને ધ્યાન કરવું જોઈએ. સમયસર આરામ કરવો ખૂબ મહત્વપૂર્ણ છે. અંતમાં વાત કરી લઈએ તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે. તો જુલાઈ 2025માં મેષ રાશિના જાતકોએ કેટલીક નાની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જે તેમને નાણાકીય અને માનસિક સ્વાસ્થ્યને અસર કરી શકે છે. કામનું દબાણ અને જવાબદારીઓ માનસિક તણાવનું કારણ બની શકે છે, જેના કારણે થાક અને ઉર્જાનો અભાવ આવી શકે છે. આ તમારી કાર્યક્ષમતા ઉપર અસર કરી શકે છે. નાણાકીય બાબતોમાં તમારે તમારા ખર્ચો ઉપર નજર રાખવું પડશે. તમારે તમારા બજેટમાં રહેવું પડશે. જોખમી રોકાણો અને બિનજરૂરી ખર્ચાઓને ટાળવા પડશે. તમારી નાણાકીય સ્થિતિને અસર કરી શકે છે. આ પડકારોનો સામનો કરવા માટે તમારે ધીરજ અને આયોજન સાથે આગળ વધવું પડશે. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે એક સ્પષ્ટ યોજના બનાવો અને તેને વળગી અને આગળ વધો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વૃષભ રાશિની. તો જુલાઈ 2025 વૃષભ રાશિ માટે સફળતા, પ્રગતિ અને પડકારો માટે મિશ્ર ઘટનાપૂર્ણ મહિનો રહેવાની શક્યતા છે. આ મહિને તમારે કાર્યસ્થળમાં નવી તકો મળી શકે છે, જ્યારે તમારા સ્વાસ્થ્ય સુધારો થવાની શક્યતા છે. તમારા સંબંધોમાં સુધારો થશે, ખાસ કરીને તમારા જીવનસાથી સાથેના સંબંધો. પ્રેમ જીવનમાં રોમાંસ અને વિશ્વાસ વધશે. જો કે તમારે તમારા નાણાકીય બાબતોમાં સાવધાની આ મહિને રાખવી પડશે અને તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું પડશે. તો શું હવે તમે જાણવા માંગો છો કે જુલાઈમાં વિશેષ તમારા માટે શું શું થવાનું છે, ગ્રહોનું ગોચર કેવું રહેશે, બધું જ જણાવીએ. શરૂઆત કરીએ વૃષભ રાશિના જાતકો માટે હકારાત્મક બાબતોથી. તો ગ્રહોની ગતિમાં થતા ફેરફારો તમારા માટે અનુકૂળ સમય લાવી રહ્યા છે. તમારી બાકી રહેલા કામ હવે ઝડપથી પૂર્ણ થવા લાગશે. તમે લાંબા સમયથી જે કાર્ય કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા તે સફળ થવાનો સમય આવી ગયો છે. તમારા બાળકો તરફથી સારા સમાચાર મળવાની તમે હળવાશ અને શાંતિનો અનુભવ કરશો. આ સમય તમારા માટે ખુશી અને સફળતા લાવશે. હવે વાત કરીશું વૃષભ રાશિના વ્યાવસાયિક જાતકોની. તો આ મહિને ગ્રહોની અનુકૂળ સ્થિતિ તમારા માટે નવી તકો લઈ અને આવશે. તમે તમારા કાર્યમાં નવીનતા અને સર્જનાત્મક લાવી શકશો, જેના કારણે તમારા જૂના પ્રોજેક્ટ સફળ થશે અને તમને નાણાકીય લાભ મળશે. તમને વ્યવસાયમાં નફાકારક સોદા મળશે, પરંતુ રોકાણ કરતી વખતે તમારે સાવચેત રહેવું જરૂરી છે. કોઈ પણ કાનૂની દસ્તાવેજ પર સહી કરતા પહેલા સારી રીતે તપાસ કરવી મહત્વપૂર્ણ છે. તમારી નોકરીમાં તમારે તમારી ઈચ્છા વિરુદ્ધ કોઈ પ્રોજેક્ટ પર કામ કરવું પડી શકે છે, પરંતુ આ તમારા માટે એક નવો પડકાર અને શીખવાની તક પણ બની શકે છે.
વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની, તો તમારા જીવન સાથીનો સહયોગ અને માનસિક સંતોષ તમને આપશે. તમને પારિવારિક અને મિત્રો સાથે સમય વિતાવવાની તક મળશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. તમારા પ્રેમ જીવનમાં રોમાંસ અને વિશ્વાસ વધશે, જે તમારા સંબંધોને વધુ ગાઢ બનાવશે. જો કે લગ્નેતર સંબંધ જેવું ખોટું પગલું ઘરમાં અને સમાજમાં તમારી છબી બગાડી શકે છે. તમારા જીવનસાથી તમને નવું કાર્ય શરૂ કરવામાં મદદ કરી શકે છે, જે તમને નાણાકીય લાભ આવશે. પરસ્પર આદર રહેશે, જે તમારા સંબંધોમાં સ્થિરતા લાવશે. વાત કરીએ તમારા આરોગ્યની, તો જુલાઈ મહિનામાં તમારા સ્વાસ્થ્યમાં સુધારો થવાની શક્યતા છે. તમે તમારી દિનચર્યામાં ફેરફાર કરવાનો પ્રયત્ન કરશો, જેનાથી તમને તંદુરસ્તી અને ઉર્જાનો અનુભવ થશે. નિયમિત કસરત, યોગ તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો કરશે. તમે માનસિક શાંતિ અને ઉર્જાનો અનુભવ કરશો, જે તમને તમારા દૈનિક કાર્યોમાં વધુ ઉત્સાહ અને પ્રેરણા આપશે. જો કે જો તમે બ્લડ પ્રેશર કે ડાયાબિટીસથી પીડિત છો, તો તમારે નિયમિતપણે તમારી તપાસ કરાવવી જોઈએ અને દવાઓ લેવામાં બેદરકારી બિલકુલ પણ ન રાખવી જોઈએ. હવે વાત કરીએ વૃષભ રાશિના જાતકો આ મહિને રાખવાની તમારે સાવધાનીઓ વિશે. તો આ મહિને તમે તમારા જીવનને સંતુલિત કરી અને યોગ્ય નિર્ણય લઈ અને તમારી સમસ્યાઓને દૂર કરી શકો છો. સફળતા તરફ આગળ વધવા માટે ધીરજ રાખવી ખૂબ જરૂરી છે. તમારા મહત્વપૂર્ણ કાર્યો પૂર્ણ કરવા માટે તમારે વધારાના પ્રયત્નો કરવા પડશે. બીજા પર વિશ્વાસ કરવાને બદલે તમારી કાર્યક્ષમતા અને તમારી ક્ષમતા ઉપર વિશ્વાસ રાખો. આ તમને વધુ સારા નિર્ણયો લેવા અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સક્ષમ બનાવશે. નાણાકીય બાબતોમાં તમારે ખૂબ સાવધાન રહેવું પડશે. છેતરપિંડી થવાની શક્યતા છે, તેથી તમારા વ્યવહારમાં સાવધાની રાખજો. આપણે જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોથી. તો જુલાઈ 2025 મિથુન રાશિના જાતકો માટે સફળતા, પ્રગતિ અને પડકારોનો મિશ્ર સાથે મહત્વપૂર્ણ મહિનો રહેવાની શક્યતા છે. આ મહિને તમને તમારા કાર્યસ્થળમાં નવી તકો મળી શકે છે, જ્યારે તમારા સંબંધોમાં સુધારો થવાની શક્યતા છે. તમારે તમારા અંગત અને વ્યાવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવવાની જરૂર પડશે અને તમારે નાણાકીય બાબતોમાં પણ સાવચેત રહેવું પડશે. તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યમાં સુધારો થવાની શક્યતા છે, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન પણ રાખવું પડશે. તો આવો હવે વિગતવાર જાણીએ, જુલાઈ 2025 તમારા માટે વિવિધ ક્ષેત્રોમાં કેવો રહેશે. તો મિથુન રાશિના જાતકો, શરૂઆત કરીશું તમારી હકારાત્મક બાબતોથી. તો જુલાઈ 2025માં તમારા માટે સમય અનુકૂળ છે, જે તમને તમારા બાકી રહેલા કાર્યો પૂર્ણ કરવાની તક આપશે. તમારી નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો થશે, જે તમને મહત્વપૂર્ણ બાબતોમાં સફળતા પ્રાપ્ત કરવામાં મદદ કરશે. યુવાનો માટે નવી તકો આવશે, જે તેમને કારકિર્દી અને નાણાકીય સ્થિતિમાં સુધારો લાવશે. તમારા વ્યક્તિત્વનો મોહક સ્વભાવ અન્ય લોકોને પ્રભાવિત કરશે, જે તમારા સામાજિક અને વ્યાવસાયિક જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ ઉપરાંત તમને મનોરંજન અને મુસાફરીની તકો પણ મળશે, જે તમારા જીવનમાં તાજગી અને ઉત્સાહ બંને વધારશે. હવે વાત કરીશું વ્યાવસાયિક જાતકોની.
જુલાઈ 2025માં કારકિર્દીની દ્રષ્ટિએ ઉત્તમ મહિનો રહેવાની શક્યતા છે. તમારા પ્રોજેક્ટ્સમાં તમને પ્રશંસા અને સફળતા મળવાની શક્યતા દેખાઈ રહી છે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. વ્યવસાય કરતા લોકો માટે આ સમય નવી ભાગીદારી અને સોદાઓ માટે અનુકૂળ છે, જે તમારા વ્યવસાયને વધારશે. જો કે મોટા નિર્ણયો લેતી વખતે અનુભવી લોકોની સલાહ લેવી જરૂરી છે. તમારા કારકિર્દીની પ્રગતિ માટે સાથીદારો અને ઉપરી અધિકારીઓ સાથે તમારા સંબંધો બનાવવા મહત્વપૂર્ણ રહેશે. નવી નોકરી શોધી રહેલા લોકોને પણ સારી તકો મળી શકે છે, જે તેમની કારકિર્દીને નવી દિશા આપશે. મિથુન રાશિના જાતકો, હવે વાત કરીશું પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની. તો જુલાઈ 2025માં પરિણીત યુગલો માટે જીવન સુખદ અને આનંદમય રહેશે, પરંતુ તેમને નાના મોટી દલીલો ટાળવી જરૂરી બનશે. તમને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે અને પરિવારમાં સુમેળને વધારશે. પ્રેમ સંબંધોમાં નવીનતા અને સ્થિરતા આવશે, જે તમારા સંબંધોમાં ઊંડાણ અને મજબૂતી લાવશે. આ મહિને તમને જૂના મિત્રો મળવાની તક મળશે, જે તમારા માટે ભાવનાત્મક રીતે મદદરૂપ થશે અને તમને તમારા જીવનમાં સકારાત્મકતાની અને ખુશીઓનો અનુભવ કરાવશે. હવે વાત કરીએ તમારા આરોગ્યની. તો જુલાઈ 2025માં તમારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સામાન્ય રહેવાની શક્યતા છે, પરંતુ વધુ પડતા શારીરિક અને માનસિક શ્રમને કારણે તમે થાક અને તણાવ અનુભવી શકો છો. પાચન સમસ્યાઓ ટાળવા માટે તમારે તમારા આહારનું ધ્યાન રાખવું પડશે. તમારા સ્વાસ્થ્યને અવગણશો નહીં અને જો જરૂરી હોય તો ડૉક્ટરની સલાહ પણ લઈ લેવી. મુસાફરી દરમિયાન પણ તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને જરૂરી સાવચેતી રાખો. તમારા સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપો અને જરૂરી પગલાં લઈ તમારી સુખાકારીને જાળવી રાખો. અંતમાં વાત કરીએ આ મહિને તમારે રાખવાની સાવધાનીઓ વિશે. તો જુલાઈ 2025માં તમારે વ્યવહારુ અને વાસ્તવિક રહેવાની જરૂર પડશે, કારણ કે વધુ પડતું વિચાર તમારી ઉર્જા અને નકારાત્મક અસર કરી શકે છે. તમારા અંગત અને વ્યાવસાયિક જીવનને સંતુલન કરવામાં તમને પડકારોનો સામનો કરવો પડી શકે છે. તેથી તમારે તમારી પ્રાથમિકતાઓને સ્પષ્ટ રીતે નક્કી કરવી જરૂરી બનશે. તમારે નાણાકીય બાબતોમાં સાવધાન રહેવું પડશે અને બિનજરૂરી ખર્ચ અને રોકાણ કરવાનું ટાળવું પડશે. મહિનાના છેલ્લા અઠવાડિયામાં તમારે આળસ અને સમય વ્યવસ્થાપનના અભાવને ટાળવા માટે તમારા કાર્યોને પ્રાથમિકતા આપવી પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. તો જુલાઈ 2025 કર્ક રાશિના લોકો માટે સફળતા, પ્રગતિ અને પડકારોનો મિશ્ર ઘટનાપૂર્ણ મહિનો રહેવાની સંભાવના છે. આ મહિને તમારે તમારા પરિવાર અને સંબંધોમાં સુમેળ અને પ્રેમ વધારવા માટે સમય કાઢવો પડશે અને તમારા વ્યાવસાયિક પ્રયાસોમાં સફળતા પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્નો કરવા પડશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે અને નિયમિત કસરત પણ કરવી પડશે. તમારા આહારનું પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તમારે તમારા નાણાકીય બાબતોમાં સાવધાની અને બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળવું પડશે. શું તમે જાણવા માગો છો કે જુલાઈ 2025માં તમારા માટે શું ખાસ છે? શું તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા અને તમારા જીવનમાં સફળતા મેળવવા માંગો છો? તો ચાલો કર્ક રાશિના જાતકો રાશિફળ જાણી લઈએ જુલાઈ 2025નું, કે તમારા માટે શું છે ખાસ અને લક્ષ્યોને પ્રાપ્ત તમે કેવી રીતે કરી શકશો.
કર્ક રાશિના જાતકો, શરૂઆત કરીશું તમારી હકારાત્મક બાબતોથી. તો હવે સમય છે જ્યારે તમે તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો ઉકેલ લાવી શકો છો. તમારા દિનચર્યામાંથી રાહત મેળવવા માટે તમે નવી પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થઈ શકો છો, જો તમને માનસિક શાંતિ અને આરામ આપશે. તમારા ઘરમાં નવીનીકરણ અને સુશોભન પ્રોજેક્ટ્સનું આયોજન કરી શકાય છે, જે તમારા ઘરને એક નવું અને આકર્ષક દેખાવ આપશે. આ ઉપરાંત તમારા બાળકો તરફથી તેમની કારકિર્દી અંગે સારા સમાચાર મળ્યા પછી તમે ખુશ અને ગર્વ અનુભવશો. વાત કરીએ હવે કર્ક રાશિના વ્યાવસાયિક જાતકોની. તમારે વ્યાવસાયિક પ્રવૃત્તિઓમાં ખૂબ કાળજી આ મહિને રાખવી પડશે, કારણ કે થોડી બેદરકારી પણ મોટું નુકસાન પહોંચાડી શકે છે. તમારે તમારા સાથીદારો અને કર્મચારીઓની ગતિવિધિઓ પર નજર રાખવી પડશે. જુલાઈ 2025ના મધ્યમાં સંજોગો તમારા પક્ષમાં રહેશે, જે તમારા વ્યાવસાયિક પ્રયત્નોમાં સફળતા લાવશે. ઓફિસમાં તમારા કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો અને બીજાના મામલામાં દખલ દેવાનું બંધ કરો. ભલે કોઈ અનિચ્છનીય જગ્યાએ નોકરી મળવાથી તમે ચિંતિત થઈ શકો છો, પરંતુ તમારે તમારા ધ્યેયો પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને તમારા વ્યાવસાયિક પ્રયાસોમાં સફળતા મેળવવા માટે સતત કામ કરતા રહેવું જોઈએ. વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની, તો તમે તમારા પરિવાર પ્રત્યે જવાબદાર અનુભવશો અને તેમના માટે સમય કાઢવાનો પ્રયત્ન કરશો. જોકે તમારા ગુસ્સાવાળા સ્વભાવને કારણે પરિવારના સભ્યો સાથે કેટલાક મતભેદો થઈ શકે છે. તમારે તમારા જીવનસાથી અને પરિવારના સભ્યોનો આદર કરવો જોઈએ અને તેમની સાથે સમય વિતાવવાનો પ્રયત્ન પણ કરવો જોઈએ. આનાથી તમારા પરિવારમાં સંવાદિતા અને પ્રેમ વધશે. પ્રેમીઓ તેમના ભવિષ્ય વિશે યોજનાઓ બનાવશે અને તેમના પરસ્પર પ્રેમ અને સંવાદિતાને મજબૂત બનાવશે. તમારા પ્રિયજનો સાથે સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ અને આરામનો અનુભવ થશે. વાત કરીએ કર્ક રાશિના જાતકો તમારા આરોગ્યની. સ્વાસ્થ્યની દૃષ્ટિએ તમારે તમારા આહારનું આ મહિને ખાસ ધ્યાન રાખવું જરૂરી બનશે. બેદરકારીથી ફૂડ પોઈઝનિંગ, પેટમાં દુખાવો અને અન્ય પાચન સમસ્યાઓ થઈ શકે છે. તેથી તમારી દિનચર્યા અને આહારને વ્યવસ્થિત રાખો અને બેદરકારી કરવાનું ટાળો. સ્વસ્થ ખોરાક લો, પૂરતું પાણી પીવો અને નિયમિત કસરત કરો. આનાથી તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે તમારા રોજિંદા કાર્યોમાં સક્રિય અને ઉર્જાવાન રહેશો. અંતમાં વાત કરીએ આ મહિને તમારે રાખવાની સાવધાનીઓની, તો જુલાઈ 2025ના મધ્યમાં તમને કેટલાક પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ અનુભવી અને વરિષ્ઠ લોકોની સલાહને અનુસરવાથી તમારી સમસ્યાઓ ઉકેલવામાં મદદ મળી શકે છે. તમારે તમારા મહત્વપૂર્ણ કાર્યો પ્રત્યે બેદરકારી રાખવાનું ટાળવું પડશે, કારણ કે તેના તમારા માટે નકારાત્મક પરિણામો આવી શકે છે. તમારા કામ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્ન કરતા રહો. મિત્રોની સલાહ ઉપર વધુ પડતો આધાર રાખવાને બદલે તમારા પોતાના નિર્ણયો ઉપર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે કામ કરો. ખાસ કરીને યુવાનોએ તેમના અભ્યાસ પર વધુ ધ્યાન રાખવું જોઈએ અને તેમના શૈક્ષણિક લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે સતત પ્રયત્નો પણ કરવા જોઈએ. તો જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી.
તો જુલાઈ 2025 સિંહ રાશિ માટે સફળતા, પ્રગતિ અને પડકારોના મિશ્રણ સાથે એક મહત્વપૂર્ણ મહિનો રહેશે. આ મહિને તમારે તમારા પરિવાર અને સંબંધોમાં સંવાદિતા અને પ્રેમ વધારવા તમારા વ્યાવસાયિક લક્ષ્યો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માટે સમય કાઢવો પડશે. તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે અને પ્રદૂષિત સ્થળોએ જવાનું ટાળવું પડશે. આ ઉપરાંત તમારે તમારા નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું પડશે અને બિનજરૂરી ખર્ચ ટાળવા પડશે. તો આવો હવે વિગતવાર જાણીએ તમારા માટે કેવું રહેશે જુલાઈ 2025નો આ માસ. શરૂઆત કરી લઈએ તમારા હકારાત્મક બાબતોથી. તો સિંહ રાશિના જાતકો, જુલાઈ 2025ની શરૂઆત તમારા માટે સુખદ અને પ્રોત્સાહક રહેશે. તમે તમારા ઘરની જાળવણી અને સજાવટ સંબંધિત યોજના ઉપર વિચાર કરશો અને કદાચ તરત જ તેના ઉપર કામ પણ શરૂ કરશો. જે કામ છેલ્લા કેટલાય સમયથી પેન્ડિંગ હતું તે હવે ઓછા પ્રયત્નોથી પૂર્ણ થવાની સંભાવના છે, જે તમને રાહત અને સફળતાની અનુભૂતિ કરાવશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા છે તો તે પરત મળવાની પણ શક્યતા છે. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ અને બિનજરૂરી વિચારોથી દૂર રહેવું જોઈએ. આનાથી તેમને તેમના શૈક્ષણિક લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ મળશે. હવે વાત કરીશું વ્યાવસાયિક જાતકોની. તો જુલાઈ 2025 વ્યવસાય માટે એક મહત્વપૂર્ણ મહિનો રહેશે, જે નવી તકો અને પડકારો લાવશે. મિલકત, વીમા, કમિશન સંબંધિત વ્યવસાયમાં મહત્વપૂર્ણ સોદા થઈ શકે છે. તેથી તમારે તમારા કામ ઉપર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આ સમયે માર્કેટિંગ સંબંધિત કામ મુલતવી રાખવાની સલાહ અમે આપીએ છીએ, કારણ કે નુકસાનીની સંભાવના છે. નોકરી કરતા લોકોને તેમના કામમાં દબાણનો સામનો કરવો પડી શકે છે, પરંતુ પ્રમોશન મેળવવા માટે સખત મહેનત કરવી જરૂરી રહેશે. આ મહિનામાં તમારે તમારા વ્યાવસાયિક લક્ષ્યો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને સફળતા તરફ તમારા પ્રયત્નો વધારવા પડશે. હવે વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની. તો જુલાઈ 2025માં પતિ પત્ની વચ્ચે સુમેળ પ્રેમ પરિવારના વાતાવરણ વ્યવસ્થિત અને મધુર બનાવશે. જો કે મહિનાના મધ્યમાં બહારના વ્યક્તિના હસ્તક્ષેપને કારણે ઘરમાં તણાવપૂર્ણ વાતાવરણ બની શકે છે. પ્રેમ સંબંધોમાં પરિવારની મંજૂરી મળવાથી તમને તમારું મન ખુશ અને સંતુષ્ટ રહેશે. તમારા સંબંધોમાં સુમેળ અને પ્રેમ વધશે, જે તમારા પારિવારિક જીવનને સુખી અને સમૃદ્ધિ બનાવશે. વાત કરીએ તમારા આરોગ્યની. જુલાઈ 2025માં તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂરત છે, કારણ કે હવામાનમાં ફેરફારને કારણે ખાંસી, શરદી તથા ત્વચાની એલર્જી થવાની સંભાવના છે. તેથી વર્તમાન હવામાનથી પોતાને બચાવવા માટે જરૂરી સાવચેતી રાખો અને પ્રદૂષિત સ્થળોએ જવાનું ટાળો. તમારી રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવા માટે સ્વસ્થ ખોરાક લો અને પૂરતું પાણી પીવો. અંતમાં વાત કરી લઈએ તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે. તો જુલાઈ 2025ના મધ્યમાં તમારે તમારી બેદરકારી ટાળવી પડશે, કારણ કે તેનાથી તમને નુકસાન થઈ શકે છે. વિદ્યાર્થીઓ અને યુવાનોએ તેમની કારકિર્દી અને ભવિષ્ય સંબંધિત પ્રવૃત્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને મનોરંજનથી દૂર રહેવું પડશે. આ સમયે તમારું ધ્યાન કેટલીક નકારાત્મક પ્રવૃત્તિઓ તરફ આકર્ષિત થઈ શકે છે, તેથી તમારે સાવચેત રહેવું પડશે. તમારે નાણાકીય બાબતોમાં પણ સાવચેત રહેવું પડશે, કારણ કે કોઈને પૈસા ઉધાર આપવાથી પાછા મળવાની અપેક્ષા નથી. તેથી તમારા નાણાકીય નિર્ણયોમાં સાવચેત રહેજો.
હવે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના લોકોની. તો જુલાઈ 2025 કન્યા રાશિના જાતકો માટે એક મહત્વપૂર્ણ મહિનો રહેશે, જે સફળતા, પ્રગતિ અને પડકારોનું મિશ્રણ રહેશે. આ મહિને તમારે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે, તેમજ તમારા સંબંધોમાં સંવેદનશીલતા અને સમજણ સાથે કાર્ય કરવું પડશે. તમારે તમારા વ્યાવસાયિક લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે અને કાળજીપૂર્વક નિર્ણય લેવા પડશે. આ ઉપરાંત તમારે તમારા નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું પડશે અને બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળવું પડશે. શું તમે જાણવા માંગો છો કે જુલાઈ 2025 તમારા માટે શું ખાસ છે? શું તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરવા અને તમારા જીવનમાં સફળતા મેળવવા માંગો છો? તો ચાલો કન્યા રાશિ પર જુલાઈ 2025 સાથે જાણીએ તમારા માટે શું છે ખાસ અને તમારા લક્ષ્યોને કેવી રીતે તમે આ મહિને પ્રાપ્ત કરી શકો છો. શરૂઆત કરીએ તમારા હકારાત્મક બાબતોથી. જુલાઈ 2025માં તમારે તમારા સ્વસ્થ જીવનમાંથી થોડો સમય કાઢી અને પોતાને સમર્પિત કરવો પડશે. તમારા પ્રિયજનોની મદદ કરવાથી અને તેમની સાથે સમય વિતાવવાથી તમારા સંબંધો મજબૂત બનશે. સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી તમને માનસિક શાંતિ અને આરામ મળશે. તમને મિલકત સંબંધિત કાર્યમાં સફળતા મળશે અને તમારી ખાસ પ્રતિભા સામે આવશે. તમે શારીરિક રીતે સક્રિય અને ઉર્જાવાન અનુભવશો, જે તમને તમારા દૈનિક કાર્યોમાં મદદ કરશે. આ મહિનો તમારા માટે ઘણા સકારાત્મક ફેરફારો લાવવાનો છે. વાત કરીએ કન્યા રાશિના વ્યાવસાયિક જાતકોની, કાર્યક્ષેત્ર સાથે જોડાયેલા જાતકોની, તો જુલાઈ 2025માં મહત્વપૂર્ણ વ્યાવસાયિક નિર્ણયો લેવા માટે તમારા માટે યોગ્ય સમય છે. આ સમય દરમિયાન તમારા કાર્યક્ષેત્રની દરેક નાની નાની બાબતોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરો અને કાળજીપૂર્વક નિર્ણય લો. જો તમે નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો તરત જ તેના ઉપર કામ શરૂ કરો. જો કે ચૂકવણીમાં વિલંબ થઈ શકે છે, જેના કારણે તમારા માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને વિદેશ જવાની તક મળી શકે છે, જે તેમના કારકિર્દી માટે એક નવો વળાંક સાબિત થઈ શકે છે. વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની, તો જુલાઈ 2025માં તમારા ઘરનું વાતાવરણ સુખદ અને શિસ્તબદ્ધ અને મધુર રહેશે. ઘરના અપરિણિત સભ્યો માટે સારા સંબંધો બનવાની શક્યતા છે, જેનાથી પરિવારમાં ખુશીઓનું વાતાવરણ બનશે. બાળકો તરફથી સારા સમાચાર મળ્યા પછી તમે ખુશ અને ગર્વ અનુભવશો. તમને સંબંધીઓના ઘરે જવાની તક મળશે, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. જોકે પતિ પત્નીના સંબંધોમાં થોડી કડવાશ આવી શકે છે, જેથી તમારા સંબંધોમાં સંવેદનશીલતા અને સમજણથી કામ કરો. વાત કરીએ હવે તમારા આરોગ્યની, તો જુલાઈ 2025માં તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. દોડધામ અને વધુ પડતા કામ થાક, તણાવનું કારણ બની શકે છે. મહિનાની શરૂઆતમાં તમારા સ્વાસ્થ્ય સંબંધિત વધઘટનો સામનો કરવો પડી શકે છે, તેથી આરામ કરવો અને તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. વાહન ચલાવતી વખતે સાવચેત રહેવું, કારણ કે ઈજા થવાની સંભાવના છે. સ્ત્રીઓને પેટ અને નીચલા ભાગોમાં સમસ્યા થઈ શકે છે, તેથી તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો અને જો જરૂરી હોય તો ડોક્ટરની સલાહ પણ અવશ્ય લો.
અંતમાં વાત કરીએ તમારે આ મહિને કઈ કઈ સાવધાનીઓ રાખવી જરૂરી છે, તો જુલાઈ 2025માં તમારા અંગત સંબંધોમાં થોડી મૂંઝવણ અને હતાશા ઊભી થઈ શકે છે. તેથી તમારા સંબંધોમાં સાવધાની અને ડહાપણથી કામ લો. તમારે નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું પડશે. તેથી આ મહિને કોઈ પણ પ્રકારનું ઉધાર કે લોન લેવાનું ટાળો. તમારા વિચારોમાં ધીરજ અને સ્થિરતા જાળવી રાખો અને પૈસા સંબંધિત વ્યવહારો મુલતવી રાખો. સકારાત્મક રહેવા માટે પ્રભાવશાળી લોકો સાથે થોડો સમય વિતાવો, જે તમને નવો દ્રષ્ટિકોણ અને ઉર્જા આપશે. તમારા જીવનમાં સંતુલન અને સ્થિરતા જાળવવા માટે જરૂરી પગલાં જે હોય તે લો.